નંદેસરીની પીએબી ઓર્ગેનિક કંપનીમાં ભીષણ આગ, ફાયરના લાશ્કરોએ બાજી સંભાળી. શહેરના છેવાડે આવેલ નંદેસરી ઔદ્યોગિક વસાહતમાં આવેલી પીએબી ઓર્ગેનિક પ્રાઇવેટ લિમિટેડ નામની કંપનીમાં સવારે ભીષણ આગ લાગવાની ઘટના સામે આવી છે અને ઘટનામાં 2 કિલોમીટર દૂરથી કાળા ધુમાડાના ગોટે ગોટા જોઈ શકાતા હતા. ઘટનાને પગલે આસપાસની કંપનીઓ ખાલી કરાવવામાં આવી રહી હોવાનું સ્થાનિક સૂત્રો જણાવી રહ્યા છે. આગની ઘટના અંગે જાણ થતાં જ ફાયરના લાશ્કરો તાત્કાલિક ઘટના સ્થળે દોડી ગયા અને બચાવ કામગીરી શરૂ કરી. ફાયર જવાનોએ બાજી સંભાળી. સ્થાનિકો સૂત્રોના જણાવ્યા અનુસાર, આગની ગંભીરતાને ધ્યાને રાખીને નજીકની કંપનીઓને હાલ ખાલી કરાવવામાં આવી રહી છે અને આગ લાગવાને પગલે વિસ્તારમાં કાળા ધુમાડાના ગોટે ગોટા ઉડ્યા છે, જેને અંદાજિત 2 કિલોમીટર દૂરથી જોઈ શકાય તેમ છે અને આ ઘટનાને પગલે ઔદ્યોગિક વસાહત ફાયર ટેન્ડરના સાયરનોથી ગુંજી ઉઠ્યું છે અને ફાયરના જવાનોએ આગને પ્રસરતા અટકાવવાની સાથે તેના ઉપર કાબુ મેળવવા માટે ચોતરફથી પાણીનો મારો ચલાવ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે.
આજ રોજ સવારમાં અમારે કંપની, હું સોડિયમ મેટલમાં છું, એટલે કલ્પસૂત્ર કેમિકલમાં, અને એ કલ્પસૂત્ર કેમિકલ અમે બહાર 10 વાગ્યાની આસપાસ હતા અને એક ધુમાડાની ખબર પડી એટલે અને ટેલિફોનિક પણ ખબર પડી કે ભાઈ, કોઈક જગ્યાએ આગ લાગી છે. પછી એકચ્યુઅલ ખબર પડી કે પીએબીમાં આગ લાગી છે. તો પીએબીમાં અમે અમારી ટીમ સાથે કાર્યરત થઈ ગયા. એ સાથે સાથે દીપક નાઇટ્રાઇટ, ફાર્મસન, આ પાનોલી ઇન્ટરમીડિયેટ, આ બધી ઇન્ડસ્ટ્રીના સેફ્ટી ઓફિસર વિથ ફાયરમેન હાથે આ લોકોએ બધી એટલી જહેમતથી આ અત્યારની સ્થિતિમાં અત્યારે 11:45, 12ની વચ્ચે લગભગ 80%ની આસપાસ આગને કાબૂમાં લેવામાં આવી એવું લાગી રહ્યું છે. હવે આગળ તો હજુ આગ તો ચાલુ જ છે, પણ જે પહેલાં એ રુદ્ર સ્વરૂપ ધારણ કર્યું હતું એ અત્યારે હાલની સ્થિતિમાં ઘણું બધું કંટ્રોલમાં છે.